ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે વેચવાની છે આશીષભાઈને. આ ગાડી વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી, ઓરિજિનલ કન્ડિશનમાં સીએનજી વાળી, સીએનજી પ્લસ પેટ્રોલ ગાડી છે. વિડીયોની અંદર કારની ટોટલ માહિતી આપી દઈશ, તો તમારે આ ગાડી લેવી હોય તો વહેલી તકે આશીષભાઈનો કોન્ટેક કરજો, કેમ કે આ ગાડી અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. બાકી વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી અલ્ટો ગાડી છે, અલ્ટો 800 VXI ગાડી છે. તમે જોઈ રહ્યા છો, મોડલ છે 2016ના મોડેલની ગાડી, વર્ઝન VXI અને પેટ્રોલ પ્લસ સીએનજીમાં તમને આ ગાડી જોવા મળશે. વ્હાઇટ કલર છે, વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલી આ ગાડી અને વન કી જોવા મળશે, એક વન કી છે. વિડીયો અંદર ક્લિયર કટ ગાડી જોઈ રહ્યા છો. બાકી એન્જિન પણ પાવરફુલ કન્ડિશનમાં છે. ગાડીની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં આશીષભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી રૂબરૂ જોવા જાવ તો આશીષભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. હવે આ ગાડી કેટલી ચાલેલી છે તો 1 લાખ કિલોમીટર આ ગાડી ચાલેલી છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. વધારે માહિતી માટે આશીષભાઈનો કોન્ટેક કરી લેજો. હવે ગાડીની કિંમતની વાત કરું તો 2.5 લાખ કિંમત આશીષભાઈએ રાખેલી છે ગાડીની, 2,50,000. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો જેતપુર અને અમરનગર ગામે જોવા મળશે. તમારે ગાડી લેવી હોય તો આશીષભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. આશીષભાઈ નામ 96879 વાળા નંબર પર ફોન કરી આ ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.